ઉત્સાહ હોય છે. હાલ આપણે સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે છે. અહીંયા તમને દ્રશ્યો બતાવવા માંગીશ, જે લાંબી લાઈનો છે એ બહારથી લાગી છે અને સાથે જ જે છે વહેલી સવારથી ભક્તોનું જે ઘોડાપૂર છે એ મંદિર ખાતે ઉમટી પડ્યું છે. વ્યવહારિક છે કે ભાવિ ભક્તોની અંદર આજે ભારે ઉત્સાહ હોય છે. પોતપોતાની રીતે જે છે શિવલિંગના અહીંયા દર્શન કરવા માટે આવતો છે. અન્ય ભક્તો પણ અહીંયા છે, આપણે એમની જોડે વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. બેન, આજે મહાશિવરાત્રી છે, શું કહેવું છે?
આજે મહાશિવરાત્રિના દિવસે ખૂબ જ આનંદ ઉત્સાહ છે. ભગવાનની ભક્તિથી અમે લોકો બહુ જ પ્રસન્ન થઈએ છીએ. ઈચ્છાનાથ મહાદેવનું મંદિર છે. ઈચ્છાનાથ કેમ નામ રાખ્યું છે કે આપણે અહીંયા આવીએ અને કંઈ પણ જે પણ પૂજા વિધિ કરીએ, આપણી બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભગવાન.
પોતાની ઈચ્છા પૂરી થઈ જાય છે એવું ભક્તો કહી રહ્યા છે. મહારાજ સાથે આપણે વાત કરીશું. મહારાજ, આ મંદિર અઠવા લાઇન્સ પર આવ્યું છે, આ મંદિર કોના સંચાલિત છે અને કઈ રીતના આજનો માહોલ છે?
ઈચ્છાનાથ મહાદેવ કી જય. હું રામકૃષ્ણ ઉપાધ્યાય પૂજારી તરીકે ઈચ્છાનાથ મહાદેવ મંદિરના પૂજારી છું અને આ મંદિર પોલીસ કમિશનર શ્રી દ્વારા સંચાલિત. અહીંયાના અધિકાર દરેક પ્રકારનું કામ ડીસીપી સાહેબ, એસપી સાહેબ અને આરપીઆઈ સાહેબ દ્વારા થાય છે. અહીં પચીસો પોલીસ દરરોજ હંમેશા કામ કરે છે. દરેક પ્રકારની વ્યવસ્થા, પ્રસાદનું વિતરણ અને અનેક પ્રકારનું સુખ, જેટલી સુવિધાઓ છે, ઠંડાઈ વગેરે દરેક પ્રકારની સુવિધા મળી રહી છે. અહીં સવારથી ઘોડાપૂર ભીડ થાય છે. દરેક મનોકામના પૂર્ણ કરવા માટે લોકો એક બીલી પત્તા ચઢાવીને અને ભગવાનનું દર્શન કરે છે. એક લોટા જલ ચઢાવીને એની સર્વ મનોકામના પૂર્ણ થાય. શિવરાત્રિનો મહત્વ, આજે શિવરાત્રિનો એટલું બધું મહત્વ છે કે આ મંદિર નથી, આ ઉપરથી શિવલિંગ છે. અહીં જે કંઈ લોકો કોઈ પણ પ્રકારની માંગ કરે છે, ભગવાન એનું દરેક શુભકામનાઓ પૂરી થાય છે, દરેક પ્રકારની ઉન્નતિ થાય છે અને અને ખડે પગે લોકો સવારથી જ લાગ્યા છે અને દરેક પ્રકારનું વિતરણ થયું છે. આપ લોકોને પણ બિરદાવું છું કે આપ લોકો ધર્મ કાર્યમાં સહાયક છો.
અન્ય બા પણ અહીંયા છે, શું કહેવું છે? આજ યહાં પે કિસ પ્રકાર કા માહોલ, ક્યા કહેના હૈ?
आज बहुत भीड़ है। आज के दिन शिव पार्वती शिव पार्वती की शादी हुई थी, इसलिए ये शिवरात्रि मनाई जाती है और सब ने उपवास किया है। मनोइच्छा पूरी होती है। बच्चे का भी ले लो।
નાના નાના બાળકો જે છે એ પણ આજે ઉપવાસ રાખીને આવ્યા છે એવું સ્પષ્ટ ભક્તો જણાવી રહ્યા છે. આ મંદિર જે છે સુરત અઠવા લાઇન્સ ખાતે આવેલું ઈચ્છાનાથ મહાદેવ મંદિર છે, જે પોલીસ હેડક્વાર્ટર સંચાલિત મંદિર છે. મોટી સંખ્યામાં જે પોલીસ કર્મીઓ છે એ પણ અહીં જોવા મળતા હોય છે. જે સેવા છે ભક્તોની જે છે શિવલિંગની જે કાળજી લેવાની હોય છે, સજાવટથી લઈને દરેક વસ્તુ જે છે પોલીસ કર્મીઓ દ્વારા જે છે જાતે જ અહીં કરવામાં આવતી હોય છે. અને આજે મહાશિવરાત્રીને લઈને કહી શકાય કે વહેલી સવારથી જે છે પોલીસ કર્મીઓ સહિત ભક્તો સહિત મહારાજ એ જે રીતે જણાવ્યું, આખા મંદિરની અંદર જે છે ભક્તોનું ભારે ભીડ જોવા મળી રહી છે.
જી
જી.
જી જી બિલકુલ.